આજે આપણે ડોલન શૈલીના જનક, કવિ, નવલકથાકાર, નાટ્યલેખક એવા કવિ ન્હાનાલાલ વિશે જાણીશું. કવિ ન્હાનાલાલ દલપતરામનો જન્મ તારીખ સોળ ત્રણ અઢારસો સિત્યોતેરના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ અમદાવાદ હતું. અટક. ન્હાનાલાલની પૈતૃક અટક ત્રિવેદી હતી, પણ તેઓ કવિ તરીકે જાણીતા થતા તેમણે અને તેમના વંશજોએ કાયમી ધોરણે કવિ અટક અપનાવી. અભ્યાસ. તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા બાદ તત્વજ્ઞાનના મુખ્ય વિષય સાથે બીએ અને ઓગણીસો એકમાં ઇતિહાસના વિષય સાથે એમએ થયા. તેઓ ફારસી પણ બહુ સારી રીતે શીખ્યા હતા. કારકિર્દી. તેમણે સાદરાની સ્કોટ કોલેજમાં અને રાજકોટની રાજકુમાર કોલેજમાં અધ્યાપક તરીકે તેમજ રાજકોટ રાજ્યના સર ન્યાયાધીશ અને નાયબ દિવાન તરીકે ફરજ બજાવી. ત્યારબાદ કાઠિયાવાડ એજન્સીના શિક્ષણાધિકારી નિમાયા. ઓગણીસો વીસમાં લાંબી રજા પર ઉતરીને ઓગણીસો એકવીસમાં તેમણે સરકારી નોકરીમાંથી રાજીનામું આપ્યું. અમદાવાદને પોતાનું કાયમી નિવાસસ્થાન બનાવ્યું અને સાહિત્ય સર્જનમાં શેષ જીવન પસાર કર્યું. તેમનું અવસાન તારીખ નવ એક ઓગણીસો છેતાલીસના રોજ થયું હતું. ન્હાનાલાલનું સાહિત્ય સર્જન. દલપતરામ અને ન્હાનાલાલ પિતા પુત્રની આ બેલડીએ વર્ષો સુધી ગુજરાતી સાહિત્યનો વિકાસ કર્યો છે. તેમણે લેખનની શરૂઆત વસંતોત્સવ કાવ્ય દ્વારા કરી. તેમણે સૌ પ્રથમવાર ગુજરાતી ભાષામાં છંદ વિનાની અછાંદસ કૃતિ આપી, જેને ડોલન શૈલી તરીકે ઓળખવામાં આવે છે. તેમણે તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ કેટલાક કાવ્યો તેમના પત્ની માણેકબાઈને અર્પણ કર્યો હતો. તેમણે ગાંધીજીની પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતનો તપસ્વી કાવ્ય લખ્યું હતું. પારસીઓ સૌપ્રથમ ગુજરાત આવ્યા તે પ્રસંગને વર્ણવતા દૂધમાં સાકર નામના કાવ્યની રચના કરી હતી. ગિરનાર ખાતેના સમ્રાટ અશોકના શિલાલેખને તેમણે શૈલકણ તરીકે બિરદાવ્યો છે.
કવિ ન્હાનાલાલ તેમના વિદ્યાગુરુ અને સંસ્કાર ગુરુ કાશીરામ દવે હતા. તેમણે પ્રેમનું એક સ્તર જાળવી રાખીને ગુજરાતની સ્ત્રીઓને ગીતો ગાતા કરી હતી. દયારામની ગરબીઓ પછી સ્ત્રીઓને ગીતો ગાતી કરનાર ન્હાનાલાલ હતા. કાકા સાહેબ કાલેલકરે તેમને નારી ગૌરવના કવિ કહ્યા છે. તેમણે દેશભક્તિના ગીતો પણ લખ્યા હતા. પાંખડીઓ તેમનો વાર્તા સંગ્રહ છે, જેને તેઓ વાર્તાઓ નહીં પરંતુ પ્રસંગો કે હીરાની કરચો તરીકે ઓળખાવે છે. ઉપનામ પ્રેમભક્તિ, ગુજરાતના કવિવર, કવિ સમ્રાટ, મહાકવિ. બિરુદ પ્રફુલ્લ અમીવર્ષણ ચંદ્રરાજ, શ્રેષ્ઠ રસ કવિ, તેજે ઘડેલા શબ્દના સર્જક, ડોલન શૈલીના પિતા, વસંતના વૈતાલિક. ન્હાનાલાલની જાણીતી કૃતિઓ. તેમનું ઉપનામ પ્રેમ ભક્તિ હતું. કાવ્ય સંગ્રહ વસંતોત્સવ ડોલન શૈલીમાં લખાયેલી તેમની પ્રથમ કૃતિ. મહેરામણના મોતી, ગીત મંજરી ભાગ એક બે, નાના નાના રાસ ભાગ એક બે અને ત્રણ, પ્રેમ ભક્તિ ભજનાવલી. કાવ્ય ગુજરાતનો તપસ્વી, શરદ પૂનમ, વીરની વિદાય, સૌરાષ્ટ્રનો સાધુ, કુલ યોગીની. નાટક ઇન્દુકુમાર, જયા જયંત, રાજર્ષિ ભરત, શહેનશાહ અકબર, વિશ્વગીતા. નવલકથા ઉષા અને સારથી. વિવેચન સાહિત્ય મંથન, આપણા સાક્ષર રત્નો, જગત કાદંબરીઓમાં સરસ્વતીચંદ્રનું સ્થાન. મહાકાવ્ય કુરુક્ષેત્ર, હરિસંહિતા. જીવનચરિત્ર કવિશ્વર દલપતરામ. ન્હાનાલાલની જાણીતી પંક્તિઓ. ધન્ય હો ધન્ય જ પુણ્ય પ્રદેશ, અમારો ગુણિયલ ગુર્જર દેશ. સિંહને શસ્ત્ર શ્યાં, વીરને મૃત્યુ શ્યાં. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા.
પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. સૌંદર્ય શોભે છે શીલથી ને યૌવન શોભે છે સંયમ વડે. ઝીણા ઝરમર વરસે મેહ, ભીંજે મારી ચુંદલડી. પ્રેમ લગ્નની વિધવાને પુનર્લગ્ન સમું પાપ નથી. દેહ લગ્નની વિધવાને પ્રેમ લગ્ન સમી મુક્તિ નથી. ગુજરાતની એક પાંખ નીલી ને એક પાંખ લીલી. કવિ ન્હાનાલાલના સન્માનમાં ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ ટપાલ ટિકિટ અત્રે દ્રશ્યમાન થાય છે. હવે આપણે ન્હાનાલાલની કેટલીક જાણીતી રચનાઓનો રસાસ્વાદ માણીએ. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. તું હીણો હું છું તો તુજ દરસના દાન દઈ જા. પિતા પેલો આઘે જગત વીંટતો સાગર રહે, અને વેગે પાણી સકળ નદીના તે ગમ વહે. વહો એવી નિત્ય મુજ જીવનની સર્વ ઝરણી, દયાના પુણ્યોના તુજ પ્રભુ મહાસાગર ભણી. થતું જે કાયાથી ઘડીક ઘડી વાણીથી ઉચરું, કૃતિ ઇન્દ્રિયોની મુજ મન વિશે ભાવ જસ્મરું. સ્વભાવે બુદ્ધિથી શુભ અશુભ જે કાંઈક કરું, ક્ષમા દ્રષ્ટે જોજો તુજ ચરણમાં નાથજી ધરું, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, બીજો સુહાગી મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. રાજ તો વિરાજે રાજ મંદિરે રે લોલ, પારણે વિરાજે મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ, ફૂલમાં ખીલે છે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. આંગણે ઉજાસ મારે સૂર્યનો રે લોલ, ઘરમાં ઉજાસ મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. એક તો આનંદ મારા ઉરને રે લોલ, બીજો આનંદ મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. દેવે દીધી છે મને માવડી રે લોલ, માડીએ દીધો મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. ઝીણા ઝરમર વરસે મેહ, ભીંજે મારી ચુંદલડી, એવો નિતરે કૌમારનો નેહ, ભીંજે મારી ચુંદલડી.
આજે જમે ને જરે ચંદ્રની ચંદ્રિકા, ભીંજે રસિક કોઈ બાલા રે. ભીંજે સખી ભીંજે શરદ અલબેલડી, ભીંજે મારા હૈયાની માલા હો, ભીંજે મારી ચુંદલડી. વનમાં પપૈયો પેલો પિયુ પિયુ બોલે, ટહુકે મયુર કેરી વેણા રે. ટમ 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 વાદળી ટમકે, ટમકે મારા નાથના નેણા હો, ભીંજે મારી ચુંદલડી. આનંદ કંદ ડોલે સુંદરીના વૃંદને, મીઠા મૃદંગ પડ છાંદા રે. મંદ મંદ હેરે મીઠડી મયંકની, હેરો મારા મધુર સચંદા હો, ભીંજે મારી ચુંદલડી. ઝીણા ઝરમર વરસે મેહ, ભીંજે મારી ચુંદલડી. હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, કહો કુંતાની છે એ આણ, પાર્થને કહો ચડાવે બાણ. ભીખ્યા ભટક્યા વિષ્ટિ વિનવણી, કીધા સુજનના કર્મ. આર્ય સુજનતા દૈન્ય ગણી તો યુદ્ધ એ જ યુગધર્મ. સજીવન થાય પડ્યા એ પાણ, પાર્થને કહો ચડાવે બાણ. દ્રૌપદીની હજી વેણ છૂટી છે, રાજસભાના બોલ. રણ નોતરાના ઉત્તર દેજો, રણધીરને રણઢોલ. પાર્થની પ્રત્યંચાને વાણ, પાર્થને કહો ચડાવે બાણ. મેહુલો બોલે વાયુ હુંકારે, તેમ તલપો સિંહ બાળ. યુગ પલટાના પદ પડ છંદે ગજવો ઘોર ત્રિકાળ. સજો શીર વીર હવે શિર ત્રાણ, પાર્થને કહો ચઢાવે બાણ. નૃલોક જોશે કાળ નિરખશે, રણ રમતો મુજ વંશ. સતશીલને ધર્મ યજ્ઞમાં હજો વિશ્વ વિધ્વંસ. ઉગે જો નભ નવ યુગનો ભાણ, પાર્થને કહો ચઢાવે બાણ. વિધિના એ જ મહાનિર્માણ, પાર્થને કહો ચડાવે બાણ.
મારા નયણાની આળસ રે, ન નિરખ્યા હરીને જરી. એક મટકું ન માંડ્યું રે, ન ઠરિયા ઝાંખી કરી. શોક મોહના અગ્નિ રે તપે, હેમા તપ્ત થયા. નથી દેવના દર્શન રે, કીધા હેમા રક્ત રહ્યા. પ્રભુ સગડે વિરાજે રે, સૃજનમાં સભર ભર્યા. નથી અણુ પણ ખાલી રે, ચરાચરમાં ઉભર્યા. નાથ ગગનના જેવા રે, સદા મને છાઈ રહે. નાથ વાયુની પેઠે રે, સદાનુજ ઉરમાં વહે. જરા ઉઘડે આખડલી રે, તો સન્મુખ તેહ તદા બ્રહ્મ બ્રહ્માંડ અળગારે. ઘડીએ ન થાય કદા પણ પૃથ્વીના પડળો રે, સિગમ હેને ચેતનની. પ્રાચીનો માય પ્રાચીન પૃથ્વીની પહેલી પુત્રી છે આર્યાવર્તની આર્ય પ્રજા. જગતના મહાધર્મોની ધાત્રી, પૃથ્વીના તત્વજ્ઞાનની જનની, પ્રેમ શૌર્યના રણસિંગડા સરીખડી ગગનભેદી, સદા કવિતા ગાતી, વેદોચ્ચારિણી યશસ્વિની અંબા ભારત માતા બીજી નથી અવની ઉપર. એના વિજય ટંકાર રક્તરંગી નથી, દેહના નહીં પણ દૈવી છે, આત્માની પરમ શાંતિના છે, જડના નથી ચેતનના છે, માટે જ દ્રશ્ય છે ચેતન દ્રષ્ટાને.